લાય તા કેરીમાં ઝેર નાખી દઉં. સમજો, કેરીમાં મેં આ ઝેર નાખી દીધું છે અને ગામમાં જઈને કેરી વેચ નાખું અને બધા પછી મારી કેરી ખાય એટલે આમ તો આખું ગામ સાફ થઈ જાય.
એટલે બબલા, તે પાછું શું નવું ચાલુ કર્યું?
એટલે નથી દેખાતો આ નવો ધંધો કેરી વેચવાનું ચાલુ કર્યો. એટલે તમે મારા ભાઈ બનશો, તમ તાર કેરીઓ ખાવ, આલ્યો, ખાવ ખાવ.
એ મગન, કેરીયું ખાતા નહીં. મારો દીકરો સામેથી આપણને કોઈ દી કાંઈ નથી ખવડાવતો અને આજ સામેથી કેરીયું ખવડાવે. નક્કી કંઈક ડાયરમાં કારું છે. બોલ બાબલા, શું કર્યું તે?
એટલે કાંઈ ડાયરમાં કાળું નથી મારા ભાઈ, તમ તાર તમે કેરીઓ ખાવ ને, ખાવ ખાવ.
એ મગન, ખાતા નહીં.
અમે આવું જ ગોતતા હતા. હવે ટીટિયા, તાર નો ખાવું હોય તો કાંઈ નહીં, અમને ખાવા.
એટલે ખાવ, તમ તાર ખાવ.
એટલે ખાવું માઈ લ્યા.
અલે ખા લે કેરી તું, લે લે લે, ખા ખા.
મારે નથી ખાવે એમ આજી રાખ.
અરે ખા.
એ કાળુ, એ મગન, એટલે મોહણિયા, તમને બેને મેં ના પાડી હતી કે ખાવમાં, તું એ ખાઈને બેઠા. હવે હું કરવું મારે? એ કાળુ, ઊભો થા. કાળુ, એ મગન, એ મગન, ઊભો થા. મોહણિયા, તમને ના પાડી હતી ખાવમાં. એ કાળુ, ઊભો થા પહેલા. હવે મારે શું કરવું?
એ ટીટિયા, શું હે આ બધું?
આ સરપંચ, ઓલો બાબલો ન રહ્યો?
હા.
એ કેરીઓમાં ઝેર નાખી નાખા ગામમાં વેચે અને આ બે કેરીઓ ખાઈ બે મરી ગયા.
અરે એની જાતનો જુઓ ક્યાં.
એ આમ જો.
હાલ હાલ.
સરપંચ, પણ અમારા ભાઈબંધને મૂકીને હું કઈ થોડું આવું કઈ.
એટલે આ મરી જાય મરી જા, પણ આપણે બીજાને તો જીવતા રાખી, નકર ઈ ગેટ લઈને મારી નાખશે. હાલ કિનકો જો ભોગ.
હલો ભાઈઓ બહેનો, કેરી લઈ લો કેરી, મફત કેરી આપે આ બાબુ. હલો, આમ જો કેરી મારી ખાય ને એટલે આખા ગામના ઢાળીઓ કરી નાખો અને માણિયામાં જગવાનો વારો ન આવે. હલો ભાઈઓ બહેનો, કેરી લઈ લો કેરી, બાબુ કેરી લઈને આવી ગયો છે.
કિનકો જો.
સરપંચ, આ બાજુ ગયો હે.
હલો, કેરીઓ લઈ લો કેરીઓ, બાબુ કેરીઓ લઈને આવી ગયો છે. હલો, પૈસા ન હોય તમ તાર મફત મફત. આ રાધડી બહુ હવા કરે છે ને, આ રાધડીને કેરીઓ દઈને ખવડાવી દઉં. હલો, કેરીઓ લઈ લો કેરીઓ,
આ ખરા બપોરે હું વેસવા આવ્યું છે? કોણ દેકારો કરે છે?
એ ઓલો બાબલો કઈક વેચતો લાગે છે.
લાગે છે તેવું જ કંઈક હો.
હલો, કેરીઓ લઈ લો કેરીઓ, આ મફત કેરીઓ. તમ તાર પૈસા નો હોય કાંઈ નહીં, તમ તાર મફત કેરીઓ ખાવ. હલો, કેરીઓ લઈ લો કેરીઓ, મફત કેરીઓ. તમ તાર પૈસા નો હોય કાંઈ નહીં. આ બાબુ ધર્માદો કરે છે. હલો, કેરીઓ લઈ લો કેરીઓ, મફત કેરીઓ. તમ તારે આ કેરીઓ લઈ લો, મફત કેરીઓ દઉં છું.
તું મફત કેરી દેસ?
હા.
રાધા, કેરી લેવી હોય તો.
હે લા, કેરીયું વેચેસ?
હા, હું જો કેરી વેચું છું અને તમ તારે મફત, પૈસા નો હોય તો કાંઈ નહીં, તમ તાર મફત ખાવ. અને ધર્માદો કરું છું કેરીનો.
એ બાબલા, તું કાંઈ મફત દે એવો નથી. હમણાં બે દિન પાછો પૈસા માંગવા આવીશ, મારા પાસે પૈસા નહીં હોય.
અરે તમ તાર તારી પાસે પૈસા માંગવા હું આવીશ જ નહીં. તમ તાર તાર કેરીયું ખાવી એટલી ખા, તમ તાર મફત. જો ધર્માદો કરું છું કેરીયુનો.
એ બટા રાધા, આ હળી જેલી કેરીયું છે એટલે જ આ મફત દેવા આવ્યો છે, લેતી નહીં બટા ઈ.
હાલો, આ જોઈ દો, હડીજીલ કેરી છે. જો જો, પેલા તીન કેવી છે કેરી.
બટા, કેરી તો અસલ છે હો. હા.
આ તીન કેરી ખાવ એક.
અરે પણ હું હજી આજે જ દવા લઈને આવ્યો, ડોક્ટરે ના પાડી ખાટું ખાવાની.
એ લ્યો ડોશમાં, તમે એક કેરી ખાવ.
એ મને ના ભાવતી, મને ખાટી લાગે.
આ રાત્રી તું એક કેરી ખા લે.
હં, કેરી થારી છે હો.
તો પછી હારી જ હોય ને, તમ તાર ગળી ધરાક જેવી છે.
લાઈન એકાદી સાખું.
હા તે ખા લે ફૂલ, એક તું કેરી ખા.
એ મેં મોઢા માવો ખાધો હે.
લે રાત્રી ખા, તમ તાર કેરીઓ તાર ખાવી એ એટલી. હા, કેવી ગળી છે રાત્રી કેરી?
આમ જો બાબલા, મારે છે ને તાર કેરી મફત ન જોઈતી. હું દાડીએ જઈશ ને એટલે પછી તને પૈસા આપી દઈશ હો.
તમ તાર તું દાડીએ જઈશ એવી રીત થાય, તું મને પૈસા દે ને. તમ તાર તાર કેરી ખાવી એટલી ખા તમ તાર હો. અંદર રાત્રી તમ તાર તાર કેરી ખાવી એટલી ખા લે, તને દેતો જાવ પાછો હોય. હવે ખા તમ તાર, જેટલી તાર ખાવી હોય ને એટલી કેરી ખાઈ તમ તાર.
કેરી થારી છે હો બા.
એ રાધા, એ રાધા, તને શું થયું? આ રાધરી, એ બાપાને મોઢામાં ફીન આવી ગયા.
એમ રાધા?
રાધા,
એ અહીંયા કોક રોવે છે. ઓલા બાબલે અહીં નહીં કેરી ખવડાવી દીધી હોય ને, આઈ જાય.
રાધા,
એમ ઊભી થા.
એ દીનાભાઈ, શું થયું રાધડી?
એ આમ જો, આ અહીંયા બેઠી હતી ને ઓલો બાબલો કેરી લઈને આવ્યો અને કેરી બેઠ બેઠી ખાતી હતી અને હું તો આમ જો આવું થઈ ગયું સરપંચ.
એ તમે કોઈ કેરી ન ખાધી ને?
ના.
અને હવે આ કેરી ખાતા નહીં.
કા?
ઓલો બાબલો રહ્યો ને, આમાં દવા નાખી અને બધાને ખવડાવે છે, એટલે જ આ રાધા મરી ગઈ.
દીના કાકા, મારા ભાઈબંધ કાળું મગન નો રહ્યા, એને કેરી ખાધી ને તે બે મરી ગયા.
એ દીનાભાઈ, હવે રાધડી મરી ગઈ એ મરી ગઈ. તમે અમારા એરિયા હાલો, બીજાને આપણે બસાવી, નકર ઓલો બાબલો બીજાને કેરીઓ ખવડાવી ખવડાવી અને મારી નાખશે.
હાલો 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 હાલો.
હાલો હાલો, ગાય ઘા.
રામ, બિચારો પોપટ કેવો હતો.
સારો માણસ હતો. સારી રાતે ફોન કર્યો તો સારી રાતે આવે, આપણને મૂકી દે. બિચારો પોપટ.
એટલે આયા શું કરો છો તમે?
તમને ખબર આપણા ગામનો પોપટ મરી ગયો, એ ધૂપે આવી છે.
એટલે પોપટ મરી ગયો, કઈ પાછો પોપટ નથી આવવાનો. તમ તાર તમે આ કેરીયું ખાવ, મફત ખવડાવું છું.
અમે નહીં ખાવી.
એટલે પોપટ મરી ગયો ને કાકા, અમારે કેરીઓ ખવાય.
અરે પોપટ ના સમજે તો તમે કેરીયું ન ખાવ તો બસ.
લાય તે એક એક ખાઈ લે હવે.
પોપટ ના હમ નો દે ભાઈ, લાય ખાઈ લઈ.
હાલો લઈ લ્યો,
એટલે તમે ખાઓ.
મંડો ખાવા તમ તાર.
ખાટી નથી ને?
અરે નાના, તમ તાર ગળે ધરાક જેવી છે. ઓલો છોકરો અગરબત્તી ઝાલીને ઊભો રહી ગયો, થાકી ગયો, લઈને એક કેરી ખવડાવ. લે બેટા, તમ તાર તું એક કેરી ખા. અને પાછો આમ જો ભણવા ભેગો થઈ ગયો હો. હા.
પોપટે બહુ ગામના સારા કામ કર્યા હો.
આ લે તારે ચીટિયા, આયા છે ને ઓલો બાબલો પહોંચી ગયો, કેરીયું ખવડાવી. જો આ કેરીયું પડી. એટલે આ શું થયું? આ કેરી ખાઈ ગયો બાબલો જ પહોંચી ગયો. બાબલો કિલકો જો આમ જ ગયો છે. હાલો એ. હાલો હાલો, આ ભલે મરી ગયા, બીજાને બીજી બસાવી. આમ જ ગયો. ત્યાં ક્યાં ગયો મારી ઘડીકમાં?
આ સરપંચ આ રહ્યો માણ્યો હંતાઈ ગયો એક તરફ જો તો બરો ને.
યો તારી સાહેબનો કેટલા મારી નાખ્યા? કેટલા મારી નાખ્યા? હે
અરે સરપંચ, આખું ગામ તો સાફ કરી નાખ્યું, ઢાળીઓ કરી નાખ્યો આખા ગામના.
ડાળીઓ કા કરી નાખ્યો? ડાળીઓ કા કરી નાખ્યો?
એ કેરીયું ખવડાવી, આમ ધર્માદા બધા પુણ્યદાન કરતો હતો, કેરીયું ખવડાવ મફત.
મોહણિયા મારા ભાઈબંધ પાસે લઈ જાય, ભાઈબંધ પાસે લઈ જાય. હે
હું કહું
મહાણિયા માર બોન પાછી લઈ દે. લઈ દે.
એ સરપંચ, મને મારે તમારું કાંઈ નહીં વળે. ઓલા મરી ગયા ને એને હળગાવા દાવ.
એટલે આનું ચીટિયા હવે હું કરું મારે?
હવે આનું શું કરવું સરપંચ? આને એની મા પાસે લઈ જાય અને એના ઘરે જાય, આ બે માં દીકરાને કેરીઓ ખવડાવી દે. હાલો
હા, આ તો એમ પૂરું કરી નાખું. હાલ હાલ તારી બેટી.
મારો ભાઈબંધને મારી નાખ્યો.
આમ બીજે રોવે.
આમ તો જો, આ ગોદડામાં બાબલો રોયો મૂતરી ગયો છે ને તે બાયસે એવી આવે છે.
હાલ હાલ તારી માં આગળ હાલ. તારી જાતનો ઉતાર અહીંયા, ઉતાર, ઉતાર.
સરપંચ ખવડાવો બે માં દીકરાને કેરી.
હા, એ ડોશીમાં નથી ખવડાવી, એનો વાંક નથી, વાંક આનો છે. એ કડવી ડોશી, આ તારો છોકરો બધાને ઝેર નાખેલી કેરીઓ ખવડાવીને કેટલાને મારી નાખ્યા. ખા કેરી ખા, બે બે હાલ ખબર પડે. બેસ.
હું તો કેરી નહીં ખાઉં, ખાશે બાબલો એકલો, મારો શું વાંક છે?
હા,
હા કેરી ખા.
હમણાં એની ખબર પડે. એટલે આને મારા દીકરાને કાંઈ ખાતું નથી. મેનેજર હોય હું જોઈ દઉં.
જો સરપંચ.
અલ્યા, તારી જાય તો હમણાં મારી નાખું.
આ સરપંચ, તમને હું છું મોહણી ત્યાં સરપંચને મારી નાખ્યા. અભિનય કાકા, હવે આનું કાંઈ નથી કરવું અને લઈ લ્યો, કુવામાં લઈ જઈને નાખીને મારી નાખો. હાલો, આયા બધાય મારી નાખ્યા બધા.
અરે અરે, આ સરપંચને મારી નાખ્યા, મારે શું કરવું? મારા બાબલે કેરીમાં ઝેર નાખી દીધું.